સુરત શહેરમાં આજે 26મી નવેમ્બર એટલે ડોક્ટર વર્ગીસ કુરિયનના જન્મદિવસની સાથે નેશનલ મિલ્ક ડેની ઉજવણી લઈને સુમુલ ડેરી દ્વારા વિવિધ સ્થળોએ બાઇક રેલી સાથે કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તેની પર આપણે નજર કરીએ. આજે 26મી નવેમ્બર શુક્રવારે ડોક્ટર વર્ગીસ કુરિયન એટલે કે સહકારી ક્ષેત્ર ભારત દેશને દૂધની બાબતમાં સ્વાવલંબી બનાવી ડોક્ટર કુરિયન અને સહકારી ડેરીઓને પશુપાલકો તેમજ ગ્રાહકો વચ્ચે કડીનું કામ કરી લાખો લોકોને રોજગાર તથા ગ્રાહકોને સ્વાસ્થ્યપ્રદ દૂધ પૂરું પાડવાનું ભગીરથ કાર્ય તેમણે કર્યું હતું. આ તમામ બાબતોથી લોકો જાગૃત થાય તે હેતુ સાથે સુરતમાં સુમુલ ડેરી દ્વારા સુમુલ ડેરીના પટાંગણમાં 1500 જેટલા પશુપાલકોને પણ બોલાવી સહકારી ક્ષેત્રના સહકારી મૂલ્યો સમજી લોકોને સ્વચ્છ દૂધ આપે, સાથે શહેરના જુદા જુદા વિસ્તારોમાં પણ રેલી યોજી લોકોને આજરોજ જાગૃત કરવામાં આવ્યા હતા.
મિલ્કમેન ઓફ ઇન્ડિયા, શ્વેત ક્રાંતિના પ્રણેતા ડૉક્ટર વર્ગીસ કુરિયન સાહેબની 100મી જન્મજયંતિની ઉજવણી કરી રહ્યા છે. તેની સાથે અમૂલની સ્થાપનાના પણ 75 વર્ષની ઉજવણી કરી રહ્યા છે. ડૉક્ટર કુરિયન એ સમગ્ર દુનિયામાં દૂધ ઉત્પાદનની બાબતમાં આપણને પ્રથમ ક્રમ અપાવ્યો છે અને તેની સાથે જ એનડીડીબી જેવી સંસ્થા, ઇરમા જેવી સંસ્થા ગુજરાતમાં ઊભી કરી, આણંદમાં ઊભી કરીને ગુજરાતના યુવાનો ટ્રેન થાય, પ્રોત્સાહિત બને એવા ઘણા બધા આયોજનો એમણે કર્યા છે. સુમુલ ડેરીની વાત કરીએ તો સુરત અને તાપી જિલ્લાના મારા કાર્ય વિસ્તારમાં 1200 જેટલી દૂધ ઉત્પાદક મંડળીઓ કામ કરે છે અને એની સાથે 2.25 લાખ જેટલા દૂધ ઉત્પાદક સભાસદો મારી સાથે જોડાયેલા છે. દરરોજ સવાર પડે ને 17 લાખ લીટર દૂધ અમે ભેગું કરીએ છીએ અને સુરતની જરૂરિયાત પ્રમાણે 10થી 12-13 લાખ લીટરનું અમે સુરતના ગ્રાહકોને ચોખ્ખું અને સમયસર દૂધ પૂરું પાડીએ છીએ. આવનારા દિવસોમાં ડૉક્ટર કુરિયનની ઈચ્છા પ્રમાણે આ વિસ્તારના ખેડૂતોની શાકભાજી ભેગી કરીને શાકભાજીના એમને સારા ભાવ મળે અને તાજી અને સ્વચ્છ શાકભાજી સુરત શહેરને મળે એ દિશા તરફ અમે આગળ વધી રહ્યા છીએ.
સમગ્ર ગુજરાતનું મિલ્ક માર્કેટિંગ ફેડરેશન જીસીએમએમએફ સમગ્ર ગુજરાતના દૂધ સંઘો પર આજે ડૉક્ટર કુરિયન સાહેબના 100 વર્ષ પૂરા થયા છે એની ઉજવણી કરી રહ્યું છે. એના અનુસંધાનમાં આજે સુમુલ ડેરીમાં બાઇક રેલીનું આયોજન કર્યું હતું અને ખાસ કરીને ડૉક્ટર કુરિયન સાહેબ જે ભારતના મિલ્કમેન કહેવાય છે, એમણે જે રીતે ટેકનોક્રેટ, એમણે જે ક્રાંતિ સર્જી, 100 વર્ષ અગાઉ એમનો જન્મ થયો હતો અને આજે ઉજવણી થઈ રહી છે.
એમને કારણે આજે તમે જુઓ તો સમગ્ર વિશ્વમાં અમૂલ પ્રખ્યાત થઈ છે. એમને આ માધ્યમ થકી એનડીડીબીની સ્થાપના થઈ. ખાસ કરીને અમૂલ પેટર્નથી આજે તમે જુઓ તો 7 કરોડથી પણ વધારે પશુપાલકો સમગ્ર ભારત દેશમાં રોજગારી મેળવી રહ્યા છે. ગુજરાતની વાત કરીએ તો 36 લાખ જેટલી બહેનો દરરોજના 145 કરોડ રૂપિયા આમદની મેળવી રહ્યા છે. એમણે જે રીતે સમગ્ર પશુપાલકો અને ખેડૂતો માટે જે કામગીરી કરી, વેલ્યુ એડિશન, જે દૂધના ધંધા થકી રોજગારી મેળવવા માટે એમણે જે ગાંધીજી અને સરદાર સાહેબે જે સપનું સોંપેલું હતું, એમણે ખરા હકમાં સાકાર કર્યું છે. આજે એમના 100મા જન્મદિને એમને યાદ કરી રહ્યા છે અને આવનારા દિવસોમાં એમણે જે ક્રાંતિ સર્જી છે દૂધ ઉત્પાદકો માટે અને ભારત દેશ માટે, એમને યાદ રાખીને આજનો કાર્યક્રમ છે.
સુમુલ ડેરી દ્વારા આયોજિત રેલી શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી, જેમાં સુમુલના ચેરમેન, ફેડરેશનના અધિકારીઓ, નિયામક મંડળના સભ્યો અને કર્મચારીઓ પણ જોડાવા પામ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.